સમાચારોમાં આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગયા બાદ આદર્શ આચાર સંહિતા પણ લાગુ થઈ જાય છે, જેનો ક્યાંક ને ક્યાંક લોકસભા હોય કે પછી વિધાનસભા હોય, તેના સંસદ સભ્ય હોય કે કોઈ પણ હોય, કર્મચારીથી લઈને દરેક લોકો તેનો જો વાત કરીએ તો તેને ફોલો કરતા હોય છે. પરંતુ Mahisagar ખાતે વધુ એક કર્મચારી પ્રચાર પ્રસારમાં જોડાયા હોવાની આ બનાવ જે છે તે સામે આવ્યો છે. જિલ્લામાં શિક્ષકે આચારસંહિતાનો ભંગ કર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. વધુ વિગત માટે સંવાદદાતા ઇન્દ્રવદન પંડ્યા આપણી સાથે ફોનો લાઈનથી જોડાઈ ગયા છે. જી ઇન્દ્રવદન, હવે Mahisagar ખાતેથી આચારસંહિતાનો ભંગ કરતા હોવાનો એક બનાવ સામે આવ્યો છે, શું છે સમગ્ર માહિતી?
જી ચોક્કસ તનુ, વાત કરવામાં આવે તો ગઈકાલે પણ એક તલાટી દ્વારા જે ભાજપના ઉમેદવાર કહી શકાય લોકસભાના તેમના પ્રચારમાં જોવા મળ્યા હતા. ત્યારબાદ અત્યારે એક શિક્ષક છે તે દાહોદ લોકસભાના ઉમેદવાર છે જસવંત ભાભોરના કાર્યક્રમમાં ઉપસ્થિત જોવા મળ્યા છે. કડાણા તાલુકામાં આવેલું માલવણ ગામ છે ત્યાં.
ઇન્દ્રવદન, ચોક્કસથી કહી શકાય કે પહેલા તલાટીનો જે વિડીયો સામે આવ્યો હતો આચારસંહિતા ભંગ કરવાનો, અને તે બાદ હવે શિક્ષકનો વિડીયો સામે આવ્યો છે, કેમ કે ક્યાંક ને ક્યાંક હવે આચારસંહિતાનો ભંગ કરતા હોવાના એક પછી એક બનાવ સામે આવ્યા છે. શું કહેવું છે તેને લઈને?
જી ચોક્કસથી તનુ, વાત કરવામાં આવે તો જે પ્રકારે ગઈકાલે પણ ઘટના બની હતી, તલાટી દ્વારા જે ભાજપના કાર્યક્રમમાં ઉપસ્થિત જોવા મળ્યા હતા, ત્યારબાદ વધુ એક શિક્ષક છે તે આજે જોવા મળ્યા જે કાર્યક્રમમાં, તો કંઈક ને કંઈક એ પણ લોકમુખે ચર્ચાનો વિષય સર્જાઈ રહ્યો છે કે કંઈક ને કંઈક ભાજપ ભારતીય જનતા પાર્ટીના રાજમાં શિક્ષકો હોય કે પછી તલાટી હોય કે સરકારી કર્મચારી હોય, કોઈ પણને ડર નથી અને જે પ્રકારે ખુલ્લેઆમ પ્રચાર કરી રહ્યા છે તેમના ઉપર કોઈ પણ જાતનો કાર્યવાહી કરવામાં આવતી નથી, તેવું લોકો ચર્ચાનો વિષય સર્જાઈ રહ્યો છે.
જી ઇન્દ્રવદન, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો Mahisagar ખાતે વધુ એક કર્મચારી પ્રચાર પ્રસારમાં જોડાયા છે. મહત્વનું છે કે આદર્શ આચારસંહિતાનો ભંગ કરતા હોવાનો આ બનાવ સામે આવ્યો છે. તલાટી બાદ શિક્ષણ જો વાત કરીએ તો શિક્ષણ વિભાગમાંથી શિક્ષક પોતે આચારસંહિતાનો ભંગ કરતા જોવા મળ્યા છે. કડાણાના જીજવાના શિક્ષકે આચારસંહિતાનો ભંગ કર્યો છે અને દિનેશ પટેલ ભાઈ નામના જે વ્યક્તિ છે તેઓ ભાજપની પ્રચાર સભામાં જોડાયા છે. મહત્વનું છે કે દાહોદ ઓગણીસમી લોકસભાના ભાજપના ઉમેદવારની સભામાં તેઓ જોડાયા છે.